તો હેલો ગાઈસ, હું છું તમારો JD VLOGGER ને આજે આપણે જઈ રહ્યા છીએ એ થોડું રાખ્યું છે સરપ્રાઈઝમાં. તો આપણે જવાના છીએ, તમને ખબર પડી જવાની છે. ના છે આપણા દિગુભાના સનરૂફવાળી ગાડી લઈને આવી ગયા છીએ. તો બના રહેજો અમારા વ્લોગમાં, અમે ક્યાં જશે તમને ખબર પડી જશે. તો ભાઈ આ બોર્ડ જોઈને જો તમને કદાચ અંદાજો આવી ગયો હોય તો ઠીક છે, બાકી તમે જોતા રહેજો, તમને ખબર પડી જ જવાની છે.
હા,
હવે જવા દો હમણાં.
સાહિલભાઈ શેઠ છે, અનીભાઈ.
ચાલુ કરો, બે શબ્દો બોલો.
તો ભાઈ આજે આપણે આવી ગયા છે ગ્રાન્ડ ઓપનિંગની અંદર અને અહીંયા જે છે દેખાય છે એ છે મઢુલી ઢાબા, જે આપણા મિત્રએ એક કર્યું છે. ભાઈ બેસ્ટ જમવાનું આપે છે, કઢી પરોઠા અને દહીંનું રાયતું અને એકદમ દેશી ટાઈપમાં ખાવાનું છે. તો ભાઈ આવો તો જરૂરથી પધારજો, હું એડ્રેસ તમને આપી દઉં છું. અને આપણા મિત્રો પણ બધા આવી ગયા છે ભાઈ.
દિગુભા દરબાર અમારા ઓનર છે, સાહિલભાઈ શેઠ. અનીભાઈ આ ચશ્મા લગાવો ના, ભુવાજીને લીધા કમ્પ્લીટ.
અલગ ફેમ.
જયમીને લેવા દો.
તો ભાઈ આજે હતું જમવાનું ફ્રી, કેમ કે આજે હતું ઓપનિંગ, એ માટે બધાને જમવાનું આપ્યું હતું ફ્રીમાં. જુઓ ભાઈ, બેસ્ટ ક્વોલિટીની વસ્તુ મળશે અને સારી મળશે. તમે આવો તો અહીંયા જરૂરથી પધારજો. તો ગાઈઝ મળીએ આપણે હવે આપણા નવા વ્લોગમાં અને કંઈક નવું ફરીથી લઈને આવી રહ્યો છું ટૂંક જ સમયમાં. તો મળીએ આપણા નવા વ્લોગમાં.